મારું નામ દેવેન્દ્ર છે અને હું જેમ બક્ષી હેવી પ્રાઇવેટ લિમિટેડ કંપનીથી છું અને હું અહીંયા ઓપરેશન આસિસ્ટન્ટ મેનેજર છું અને અમારી કંપની આ મોટું ઓડીસી બીસ ઓડીસી એટલે ઓવર ડાયમેન્શન કાર્ગો જે મોટા મોટા હેવી પેકેજ છે જે અત્યારે ઘણા ટાઈમ પહેલાં બારે એટલે આઉટ ઓફ કન્ટ્રીમાં જે ઓપરેશન થતા હતા અત્યારે આપણા ભારતમાં થાય છે અને આ મોટું પેકેજ પહેલાં ઇમ્પોર્ટ થતા હતા અત્યારે મેન્યુફેક્ચરિંગ અહીંયા થાય છે આપણા ઇન્ડિયામાં ત્યારે આ દહેજથી ગોદરેજ કંપનીમાંથી આ મેન્યુફેક્ચરિંગ થયું છે થયેલું છે અને આને અમે દહેજથી વડોદરા આઈઓસી કોયલીમાં રિફાઈનરીમાં લઈ જઈએ છીએ અને આ તમે જોઈ રહ્યા છો આ વોલ્વો કુલર કહેવાય વોલ્વો ગાડીઓ જેને એક્સેલ્સ કહેવાય છે અને એ ગાડીઓ છે અને આનામાં એકસો બાણું ટાયર છે ટોટલ અને અમે પાંચ જગ્યાએ જ્યાં બ્રિજ મોટા મોટા બ્રિજ આવે છે ત્યાં અમે બાયપાસ બનાવ્યા અને બાયપાસ બનાવ્યા પછી અમે અમને ક્રોસ કર્યા છે ત્રણ ત્રણ કુલર લગાડીને અને અહીંયાથી અમે લઈ જઈએ છીએ વડોદરા આઈઓસીએલમાં અને થેન્ક્સ ટુ ડીજીવીસીએલ એમ જેટકો અને પોલીસ સ્ટાફ જેમનું અમે પરમિશન લઈને અને એમનો પણ હાથ સરકાર બહુ જ સરસ અમને મળ્યો અને એના બદલ હું એમને બધાને હું દિલથી એમનું અભિનંદન કરવા માગું છું અને આ ગોદરેજ દહેજ ગોદરેજ દહેજથી જે અમે આજથી ચાર દિવસ પહેલાં અમે શરૂઆત કરી હતી મૂવમેન્ટ સ્ટાર્ટ કર્યું હતું દહેજથી અને અત્યારે અહીંયા આમોદમાં અમે પહોંચ્યા છીએ આમોદ હજી ક્રોસ જ કરેલું છે અને દાઢર નજીક નદી પાસે અમે પહોંચેલા છીએ અત્યારે અને અત્યારે અમારું આ બાયપાસ રેડીથી થઈ થઈ ગયેલું છે એટલે અમે અત્યારે હવે અહીંયાથી જંબુસર ક્રોસ કરશું જંબુસર જવાનું તૈયારી કરશું અને બે ત્રણ દિવસમાં અમે વડોદરા આઈઓસીએલ પહોંચી જશું